આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હાલો ભાઈ, તમારી ચેનલ જોઉં રોજ.
હા જી, બરાબર
લગ્ન થતા નથી આપડા.
બરાબર છે,
તે તમારી ચેનલ જોઉં, કીધું આમને ભાઈને કીધું વાત કરું.
બરાબર. ક્યાં ગામથી બોલો છો?
મૂળી તાલુકાનો રામપડા,
અચ્છા, મૂળી તાલુકાનું ગામ અને રામપરા, જિલ્લો કયો લાગે?
જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર જિલ્લો.
હા,
બરોબર છે. શું નામ છે તમારું?
ગેલાભાઈ.
ઘેલાભાઈ. પપ્પાનું નામ શું? આખું નામ બોલો છે. ઘેલાભાઈ,
ગેલાભાઈ નાથાભાઈ
ઘેલાભાઈ નાથાભાઈ. અટક કેવી તમારી?
સાંભળ.
સાંભળ.
સાંભળ સાંભળ રબારી.
સાંભળ. અચ્છા, રબારી સમાજ છો. હા હા, બહુ સરસ.
હા.
હા, બરોબર. કેટલી ઉંમર છે તમારી?
25 વર્ષ.
અચ્છા, 25 વર્ષની ઉંમર છે.
હા.
સગાઈ કેવું થયેલું છે?
નહીં નહીં, કાંઈ નહીં.
અચ્છા, કુંવારા જ છો.
હાવ કુંવારા છું.
બરોબર છે. કેટલું ભણેલા છો?
હા, 7 ચોપડી.
7 ચોપડી ભણ્યા છો.
હા.
બરોબર છે. કામ શું કરો છો?
કામ ખેતી, આપણે ઘરની વાડી છે, બરોબર.
એમ. કેટલા વીઘા જમીન?
જમીન 20 વીઘા છે, ત્રણે ભાઈને ભાગ પાડી દીધેલા. મારે નોખું, ત્રણે ભાઈ નો.
એટલે બધાને 20-20 વીઘા આવી?
હા હા.
બરોબર છે. શું અત્યારે વાવેતરમાં?
વાવેતરમાં ઘઉં વાયા, જીરું વાયું અથવા ધાણા વાયા, બધું થોડું થોડું વાયું.
એમ. તમે જાતે જ કરો છો કે બીજાને આપી દો છો?
ના, ભાગ્ય રાખો.
અચ્છા, ભાગ્યા રાખો.
હું દેશી ગાયું છે, 8-10 દેશી ગાયું રાખું, એ હાસવું બેઠ બેઠો.
એમ. હા હા હા, બરોબર.
હા, એ કોઈ એવો કાંઈ આપણે વાંધો નથી, બરોબર.
એમ.
જે કયો ને અમારા સમાજમાં થતું નથી.
સાચી વાત છે, સાચી વાત છે. બધાની ઈ સમસ્યા છે. જેના ફોન આવે ને એમ જ કહે છે કે ભાઈ અમારા સમાજમાં નથી થતું.
હા, આવડો. હા, શું આપણે કોઈ પૈસા ચલાવવામાં, કોઈ ધંધામાં કઈ વાંધો નહીં, બધું વાત બધી વાત જે કયો ને આ વાંધો આપણો.
એમ. ના ના, સાચી વાત છે, સાચી વાત. પછી આપણે આ ઓડિયો વાયરલ કરીએ ને પછી તમે એમ નહીં કહો ને કે હવે ડિલીટ કરી નાખો, અમારા સમાજ વાળા વાંધો લે છે, એવું નહીં કહો ને?
ના ના ના, એમાં શું વાંધો લેવાનો?
હા, એમાં શું છે ભાઈ, આમાં શું છે ભાઈ, લાંબી વાત કરે, તમારો ટાઈમ બગડે, મારો પણ બગડે, અને પછી શું કહે કે ભાઈ હવે ઓડિયો ડિલીટ કરી નાખો.
હા,
જો અમે ડિલીટ તો કરતા નથી, અમે ઓડિયો એકવાર મૂકી દઈએ ને પછી અમે ઓડિયો ડિલીટ નથી કરતા.
ના ના, એવું. હા હા, એ વાત થશે.
હા, એટલે હું ખોટું પછી તમને દુઃખ થાય કે ભાઈ એ.
હા, એ વાત.
હા, એટલે આપણે જો પેલા ચોખવટ કરી દો તો સારું, મન દુઃખ ન થાય ભાઈ આપણને.
હા, તમારી ચેનલમાં આવતું છે ને?
હા, અમારી ચેનલ ચાલુ જ છે અત્યારે. અમે લગભગ 66 ઓડિયા તો મૂકી દીધા છે.
હા, એમાં તમારું મેં જોયું, આ બે હમણાં જોવું તમારી ચેનલ.
હા હા, એટલે આમાં તો શું છે ભાઈ, આ ઓડિયો જોઈને જ બધા આવતા હોય સમજો. પણ આમાં શું થાય, બધું વાતચીત કરે પછી એમ કે ઓડિયો નથી મૂકવો. ઘણી વખત આવું બને તો હું તમારો ટાઈમ એ બગડે, અમારો બગડે એમ.
બરાબર?
ના ના, પછી મૂકવો જ પડે, પછી મૂકવો જ પડે ને ભાઈ.
હા, એ આપણે સમજીએ છીએ, પણ હવે આમાં નો સમજવું હોય વ્યક્તિ, હે, એ વ્યક્તિ તો એમ કે ને કે નથી મૂકવો એમ.
હમ. હા હા, એવું થાય.
હા, એટલે તમારે ભાઈ બેન કેટલા તમે?
અમે ત્રણ ભાઈઓ.
અચ્છા, 3 ભાઈઓ, બેનું?
બેનું નથી.
બેનું નથી, બરાબર છે. પછી મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા છે મારા ભેગા રહે.
અચ્છા, બરાબર, તમારા ભેગા જ છે. અને જે 3 ભાઈઓ છે એ પરણી ગયા છે?
હા, બે ભાઈઓ મારા બે.
સોરી, ટોટલ 3 ભાઈઓ છો, એમાં 2 ભાઈઓ પરણી ગયા છે, તમે એક બાકી છો, બરાબર ને?
હા હા
હા હા હા, બરોબર બરોબર. પછી આજે મહિનાની આવક અને વર્ષની આવક એવું થાય ને, કારણ કે દૂધનું તમે કરો છો એટલે એ મહિનાની આવક હોય અને ખેતીની હોય એ વર્ષની આવક હોય, તો એ બધી.
હા, એ મહિને આવશે. એ વર્ષે બે બે આવે, એક દિવાળી આવે, એક ઉતાણી આવે.
અચ્છા, બે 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 પાક આવે એટલે 6 મહિને 6 મહિને ફાલ આવે. હા, બરોબર છે.
હા હા, બે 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 સિઝન.
એ આવક કેટલી થઈ જતી હશે? 6 મહિનાની કેટલી આવક થઈ?
હા,
6 મહિનાની આવક શું થતી હશે એની?
3 થી 4 લાખ રૂપિયા આવે ખર્ચ કાઢતા.
અચ્છા, 6 મહિને,
હા,
બરાબર છે, બરોબર છે. અને આ જે દૂધનું કરો છો એમાં?
એમાં બસ ખોળ ખોળ નું ઉપડે ને આપણે વાપરવાનું રડે.
હા, બરોબર છે, એમાં ઘર ખર્ચો નીકળી જાય. હા, બરોબર છે.
હા, ઘર ખર્ચો બધો નીકળી જાય.
હા, સારી વાત કહેવાય, સારી વાત કહેવાય, બરોબર છે. અને તમારે વધારે પડતા કયા સમાજમાં ગણતરી છે? તમારા સમાજમાં કે કદાચ બીજા સમાજની કોઈ દીકરી હોય તો હાલે?
આપણે પછી ગમે સમાજની, બીજું હું કે આમાં હું તમારે રસ્તું થાય ને, આમાં બીજા ઘણા ડાયરેક્ટ કે પણ ડાયરેક્ટ આપને કોઈ આમ સમજણ નથી પડતી એમ.
હા, ના, સાચી વાત છે. હવે આમાં તો શું છે કે અમે ઓડિયો મૂકશું, બરોબર છે, પછી ઘણી વખત એવું બને કે અમુક વ્યક્તિ એમ કે છે કે અમારો નંબર નો નાખતા એમાં, બરાબર છે? કારણ કે જો નંબર નો નાખવાનો ફાયદો એ થાય કે તમને છે ને કોઈ જડ દઈને છેતરે નહીં કોઈ.
હા, એટલે નંબર નહીં નાખતા એ થાય છે કોઈ શું આપને છેતરી ન જાય.
હા હા, એટલે નંબર છે ને, સાંભળો, તમારો નંબર આપણે નથી નાખવો. જે કઈને કોઈને એવી ગણતરી હશે તો મને કોન્ટેક્ટ કરશે ને હું તમારો કોન્ટેક્ટ કરીશ, બરાબર છે?
હા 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 હા, તમે વાત કરજો, બરોબર.
તમે વોટ્સએપ વાપરો છો ને?
હા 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 હા
વોટ્સએપ વાપરો છો ને? આ જ નંબરમાં તમે તમારો ફોટો મને મોકલી દો,
હા, કાંઈ વાંધો નહીં, મોકલી દો.
બરાબર? કોઈ એવું સારું પાત્ર હશે તો હું તમને કોન્ટેક્ટ કરીશ, બરાબર છે?
કાંઈ વાંધો નહીં,
અને આ નંબર તમારો હું છે મારી પાસે રાખીશ, ગમે ત્યારે કોઈ એવો કોન્ટેક્ટ થશે ને તો હું તમારો જરૂર કોન્ટેક્ટ કરીશ, બરાબર?
કાંઈ વાંધો નહીં ભાઈ.
ભલે ભલે ગેલાભાઈ, કાંઈ વાંધો નહીં. અને બીજા ભાઈ શું કામ કરે છે? બીજા ભાઈ જે છે એ શું કામ કરે
મારા એક ભાઈ છે ખેતી કરે છે અને એક ભાઈ જોરાવરનગર નોકરી કરે, પોલીસ જમાદાર સાહેબ છે.
છે? એમ એમ જમાદારમાં છે. વાહ વાહ વાહ, બહુ બહુ સારી વાત છે ભાઈ, બહુ સારી.
હા, જમાદારમાં. સૌથી નાનો છે ને એ જમાદાર છે.
એમ, અરે વાહ.
હા,
એ ક્યાં ગામ છે ભાઈ?
સુરેન્દ્રનગર.
અચ્છા, સુરેન્દ્રનગર છે. બહુ બહુ સારું, બહુ સારું.
હા,
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું અને એવી અપેક્ષા રાખીએ કે તમને સારામાં સારું પાત્ર મળી જાય, બરાબર?
કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ.
ભલે ભલે ગેલાભાઈ, કાંઈ વાંધો નહીં.
એ એક ફોટો મોકલી દો ને આમાં.
હા હા, તમારો એક ફોટો મોકલી દો મને.
કાંઈ વાંધો નહીં, મોકલી દો.
ભલે ભલે ભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.